હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે રવાનો હાંડવો બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં એક વાટકી રવાને છાશમાં મેં પલાળી લીધી છે અડધી કલાક પહેલાં. તો આમાં એક વાટકી રવો અને દોઢ વાટકી છાશ આમાં એડ કરેલી છે. છાશ આપણે ખાટી લેવાની છે. દહીં હોય તો તમે દહીં પણ એડ કરી શકો છો. ત્યારબાદ દૂધી ખમણીને લીધેલી છે, ગાજર ખમણેલું છે, ડુંગળી, કોથમરી, બે મોરા મરચાં, એક ટમેટું, આદુ અને લસણની પેસ્ટ, ખટાશ માટે લીંબુ, સ્વાદ અનુસાર મીઠું, સફેદ તલ, રાઈ, જીરું અને ઈનો લીધેલો છે અહીંયા મેં. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણે આ રવો એકદમ સરસ પલળી ગયો છે. અહીંયા મેં ઝીણો રવો લીધેલો છે. તો સૌપ્રથમ બધા વેજીટેબલ એડ કરી દઈશું. અને દૂધી એડ કરી દઈશું. ત્યારબાદ આદુ અને લસણની પેસ્ટ એડ કરશું. થોડુંક આપણે પાણી એડ કરશું. તો આપણે બધી વસ્તુને મિક્સ કરી લેશું. ત્યારબાદ મીઠું એડ કરશું સ્વાદ અનુસાર. આ રવાના હાંડવામાં દૂધીનો ટેસ્ટ એકદમ સરસ આવે છે, એટલે દૂધી આપણે આમાં થોડીક વધારે એડ કરવાની છે. તો આપણું બેટર રેડી થઈ ગયું છે, તો હાંડવો તૈયાર કરી લેશું. ત્યારબાદ આપણે આમાં ઈનો એડ કરશું. એક ટીસ્પૂન જેટલો મેં ઈનો લીધેલો છે. ઈનો કે ફૂલ સોડા તમે કાંઈ પણ એડ કરી શકો છો. ત્યારબાદ લીંબુ એડ કરી દેશું.
તો આપણે આટલું ઘાટું બેટર રાખવાનું છે. સૌ પ્રથમ બે ચમચી જેટલું તેલ એડ કરશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌ પ્રથમ રાઈ એડ કરશું. ત્યારબાદ જીરું એડ કરશું. ત્યારબાદ સફેદ તલ એડ કરશું. ત્યારબાદ ખીરું એડ કરશું. આ રીતે આપણે મીડિયમ સાઇઝના બનાવીશું. તો આપણે એક સાઈડ પાકી ગયું છે, તો આપણે આને ટર્ન કરી લેશું. તો સૌપ્રથમ તેલ ઉપર એડ કરશું. આને મીડિયમ ગેસ ઉપર પાકવા દેશું. તો આપણે આ તૈયાર થઈ ગયું છે, તો આને ઉતારી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણો ઇન્સ્ટન્ટ હાંડવો. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.